સો હેલો ગાઈસ, હવે મારા લાલા મામા ને સાગરભાઈ તૈયાર થઈ ગયા છે. હવે અમે જાય છીએ ભાદરવી નો મેળો કરવા કોળિયાક મેળામાં. તમારે લોકો આવવું છે તો હાલો અમારી યારે, અમે લોકો જાશું આજે ભાદરવી નો મેળો કરવા.
તો હેલો ગાઈસ, અમે જાય છીએ લકડી. આજે ભાદરવીનો મેળો છે, તો અડધો દી દુકાન બંધ કરી, અડધો દી દુકાન ચાલુ હતી. હવે અમે જાય છીએ લકડી. અમારા નવા વિડીયોમાં બન્યા રહેજો, બરાબર?
તમારે લોકોને આવવું હોય તો વી આવો,
બહુ મોજ આવશે. બધા સારું સારું જ બધું જોવા મળે. રમકડા ને એવું બધું હોય છે, છોકરા ને બાયડી છોકરા ને બધું લેતા આવશે.
તો હવે અમે નીકળી. લાલામાં ગાડી કાઢો ને એકાદી સિગ્નેચર અમને પણ આપી દેજો, એટલે અમે આપણે જવા દેવું, બરાબર? હવે અમે જાય છીએ કોળિયાક ભાદરવીનો મેળો કરવા.
સો હેલો ગાઈસ, તમે જોઈ શકશો કોળિયાકનો લકલિંગનો મેળો બહુત પબ્લિક છે। क्या ही मैं तो बोलूं, पब्लिक पावरफुल है और मजा भी आने वाला है उतना ही। वो बंदा क्या था, सामने गाड़ी चढ़ा दिया हमारे पे तो। भाई साहब इधर पे गाड़ी का पार्किंग अलाउड नहीं है, मतलब कहाँ गाड़ी लेके जाए और कहाँ नहीं वो ढूंढना पड़ेगा थोड़ा सा। पब्लिक भी पावरफुल है और इधर पे पैर रखने तक की जगह नहीं है, पाँव रखने तक की जगह भी नहीं है। बंदा और मेला ही क्या ही बोलूं मैं, इधर पे बहुत सारे पब्लिक है। देखते जाओ आप, हम लोग जहाँ जहाँ घूमेंगे वहाँ का वीडियो बना के बना के आप लोगों के लिए लाएंगे, देखते जाओ। हमारा चैनल का नाम है DJ Ajay Bhavnagar from Gujarat. मेरा वीडियो कहाँ तक देख रहे हो सब लोग लाइक कर दो वीडियो को, और हमारा गाड़ी का पार्किंग अच्छी जगह पे मिल जाए तो हम गाड़ी पार्क वार्क करके घूमने के लिए निकल जाए। बट इधर पे गाड़ी रखने का ही जगह नहीं है कहीं पे भी, मतलब कि पब्लिक ही उतना ज़्यादा है ना कि क्या ही मैं बोलूँ। आप देख सकते हो मेला तो बहुत अच्छा वाला जाने वाला है, क्योंकि सब जगह पे ट्रैफिक ही उतना है ना, गाड़ी भी नहीं जा सकती है। पुलिस वाले साहब सर जी सब जगह पे खड़े और रोक रहे हैं, गाड़ी कहीं कहीं से घुमा घुमा के लेके आना पड़ता है। इधर पे पब्लिक ही बहुत है तो सलाह घूम नहीं सकते ना सही जगह से। गाड़ी कहाँ पार्किंग करे वही साहब ढूंढ रहा है। चलो इधर पे तो साहब पुलिस वाले साहब भी खड़े हैं, तो हम उधर से तो जा नहीं सकते, इधर का रास्ता ब्लॉक है। आप देख सकते हो इधर साइड का रास्ता बंद है, तो अभी दूसरा तीसरा रास्ता ढूंढना पड़ेगा। बोल रहा है कि गाड़ी अंदर नहीं जा सकता है, आप गाड़ी कहीं पे भी रखो, कहाँ रखे वो तो मालूम नहीं है, बट गाड़ी रखनी पड़ेगी। चलो इधर पे हम उतर जा, इधर पे से गाड़ी में से तो उतर गए, इधर पे गाड़ी पार्क करते हैं अच्छी जगह पे, अगर अच्छी जगह मिल गई तो। चलो इधर पे गाड़ी सही जगह पे लग गई है, गाड़ी कोई दिक्कत आने वाली नहीं है सब जगह पे। मतलब कि क्या बोलूँ, पब्लिक पावरफुल है, मतलब कि गाड़ी जहाँ पे सभी का घर है उधर पे भी गाड़ी पार्क कर दिया है। आप लोग देख सकते हो हमारे सागर भाई उधर है, लाल भाई इधर है, गाड़ी का ड्राइवर। चलो लाल मामा अभी हम चलते हैं सब लोग घूमने के लिए, आ जाओ।
મારવાર હાલે છે, તમે જોઈ શકશો. લાલા ઉમા ને સાગરભાઈ અમારી હારવાર છે. સિક્યુરિટી ગાર્ડ બી બહુ છે અહીંયા.
મોઢું મગજ તો દોડો.
पब्लिक पावरफुल ही है इधर। क्या ही इधर साहब हमारी सुरक्षा करने के लिए मौजूद है। आ जाओ भाई लोग, પબ્લિક પાવરફુલ, સેફટી બહુ જરૂરી છે. સાહેબ અહીંયા ઊભા છે, અમારી હારવાર છે. મજા મજા ને મજા કરશું. ચાલો આગળની સાઈડમાં આપણે જાય છે. વધારે પડતું નથી બક બક કરવું મારે. આગળ અમારે લાલામાં સેફટીમાં બધું કરશે જે કરવું હોય. ચાલો બાય બાય. થોડાક આગળ વધી જાય પછી તમને પાછા આગળનું બીજું વિડીયો બતાવશું. ઓવરટેક કરી ગાડીને પહેલા
આવતો નીકળે બારે ને તમે.
વધારી દઉં એટલે ક્લિયરિટી વધારે આપે.
તો તમે જોઈ શકો છો આ બધા છપરી લોકો અહીં ફળિયા કરે છે. પંપોળું ઉગાડ ભાઈ.
પંપોળોની પબ્લિક પણ પાવરફુલ છે. અહીં પાણી સાઈડમાં જો નો પાર્કિંગની જગ્યાએ પાર્કિંગ થયેલું છે, દેખાય. પાવરફુલ પબ્લિક તમે જોઈ શકશો. અહીંયા કાંઈક ચેલેન્જ છે લટકાવવાનું 2 મિનિટ સુધી. હમ દો ભાઈ દો દી તબાઈ. લાલા પાવરફુલ પબ્લિક જોવા મળ્યું છે મેળાની અંદર. ને મેળાની અંદર કેટલી કેટલી બધી નવી નવી ગેમો છે અને નાના છોકરાઓ માટે રમવાનું પણ છે. તમારા નાના છોકરા હોય તો તમે લોકો પણ રમવા આવી આવો. તમે જોઈ શકશો આ બાજુ છોકરાઓનું જમ્પિંગ ગાડલું પણ છે, તો જમ્પિંગ ગાડલામાં પણ આવી આવો તમે લોકો.
હેલો ભાઈ, હેલો ભાઈ.
હેલો ભાઈ, હેલો ભાઈ. મેળાની અંદર તો કપડા પણ પાવરફુલ છે ને પબ્લિક પણ પાવરફુલ છે. અને આમ ગાડીઓ નથી પોલીસ વાળા વટવા દેતા, છતાં પણ અહીં ગાડીઓ અંદર પ્રવેશી ગયેલી છે. અહીંયા સાહેબ પણ છે ને પબ્લિક પાવરફુલ છે. મોજ મોજ અને મોજ કરવાની છે. આજ આખો દી રખડવાનું ને મોજ જ કરવાની છે. જ્યાં દેખાય ત્યાં સુધી માણસો માણસો ને માણસો, પબ્લિક તમે જોઈ શકશો કેટલું પબ્લિક છે, ગજબ હો. પણ પાવરફુલ પબ્લિક. આવો મેળો તો ભાદરવીનો કોળિયાક માં જ થાય, બીજે ક્યાંય નો થાય. બરોબર બરોબર છે. પબ્લિક કેટલી પાવરફુલ છે. લાલામાં કાં જાવ? ઊંધા ઊંધા હાલો, માં સીધા સીધા હાલો. રાજાભાઈ આગેથી મળી ગયા છે, તમે જોઈ શકશો. મંદિર પાસે તમે જોઈ શકશો. જય હો દાદાની.
પંપુલા વગાડતા વગાડતા મોજ કરતા કરતા છોકરાઓ જાય છે ને આપણે પણ હાલીને છીએ. પરસેવો પરસેવો થોડોક થઈ ગયો છે, ગરમી બહુ થાય છે ને પબ્લિક તો પાવરફુલ જ છે. આમ મોજ મોજ અને મોજ જ છે. બાકી તો પબ્લિક બહુ જોવા મળે છે. પંપુલા ગેંગ, પંપુલા ગેંગ, પંપુલા ગેંગ, પંપુલા ગેંગ, પંપુલા ક્યાં વાગે છે જો.
ફૂલ નહીં મારા વાલા, ખાલી હાથે ન જતા મારી માતા બહેનો. છેલ્લી એક કલાક આ કરિશ્મા માતા બહેનો, એક વખત હોસ્પિટલ કરતા લેજો મારા બાપા, ખાલી હાથે ન જતા.
આજે હોય જવું ભાઈ.
ફૂલ નહીં તો ફૂલની પાંખડી હો મારા વાલા. આવો આવો.
ક્યાં ભાઈ ગયો સાગર?
રૂમાલ લેવા જાય. પણ કેટલા છે?
તો હેલો ગાઈસ, મેં હવે આ રૂમાલ લીધો છે, તમે જોઈ શકો છો.
મારી માટે એકાદો વ્હાઈટ કલર નો હોય એવો લઈ લેજે ને.
વાત નથી ભાઈ, કેમ થાય?
તો ગમે એક લઈ લે ને. કાકા કટલેરીમાં તો ઘણું બધું રાખે છે, આમ છોકરીઓની તો બહુ આઈટમ છે. જો લઈ લ્યો કટલેરી.
હજુ ભાઈ તમારો
હા હવે પછી પેમેન્ટ આપી દ્યો ભાયા.
પેમેન્ટ આપી દીધું.
હા તો
કેટલા થયા?
હવે ક્યાં જવાનું?
હાલે પકડ.
હવે ક્યાં જવાનું? હવે આમ જવાનું પાછું મેળા.
હા તો હાલો.
ભૂખ લાગે તો શરમાવાનું.
સમોસાના આબાઈ ક્યાં બોલાવી દીધા છે. 4 સમોસા હજી મંગાવ્યા પણ આવે તારે હાચા બનવા ગયા છે. બને બને પછી કાક મેળ આવે ને. ગરમ ગરમ જ ખાવાના એમ. તને તો બધું ગરમ જ જોહે કા. તો અમે ફાઇનલી અંદર જવા માટે પરમિશન મળી ગઈ છે. અંદર નહોતા આવવા દેતા સાહેબો બધા, કારણ કે સમુદ્ર કિનારો આખો ભરેલો છે અને અંદર બિલકુલ પ્રવેશ દ્વાર બંધ હતો, કોઈ પણ વ્યક્તિને અંદર આવવાની મનાઈ હતી. તો ફટાફટ આપણે પહોંચી ગયા આપણી સ્કોડની સાથે. આપણે સાગરભાઈની લોકો આગળ આગળ આવેલા જતા હતા. સમુદ્રમાં તમે જોઈ શકશો અહીં કોની સાઈડમાં પબ્લિક પાવરફુલ છે, પણ અંદર નથી જવા દેતા કોઈ પણ વ્યક્તિને અંદર પ્રવેશ કરવો નહીં. ને સાહેબ આપણી સુરક્ષામાં કેટલા બધા બેઠા છે તમે જોઈ શકશો. આપણે ફૂલ ફૂલ મોજ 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 અને મોજ મોજ કરવાની છે. અમારે સાગરભાઈ અહીંયા છે. પછી પેરાશૂટ લઈને તો બધા સાહેબો અંદર છે, કોઈ પણ વ્યક્તિ નાવા ના પડે એ માટે અંદર નથી જવા દેતા. સાગરભાઈ આપણે બહાર ને બહાર ઊભા રહેજો. જય ભાવનગર. સાગરભાઈ ને અમારે લલાવમાં આમ ગયા તો આપણે પણ આમ જાશું. હાલવા મનો.
બોલી જવાનો માટે ખાસ પ્રશ્ન છે.
ઓલી પાની સાઈડમાં પણ નથી જવા દેતા. તમે જોઈ શકશો અહીં કોનું સમુદ્ર કિનારાનું પબ્લિક પણ અને ગજબ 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 વ્યૂ છે અહીંનો. લાલામાં સાગરભાઈ કાંક આપણને લઈને તો જાય છે, હવે ક્યાં જાય છે કોને ખબર, કાંઈ નક્કી નથી. નજારો અહીંયાનો તમે જોઈ શકશો, પાવરફુલ ખતરનાક છે. મેકિંગ મેકિંગ ભાગી જાયા કરે, ક્યાં મેકિંગ કે મેકિંગ ભાગી જાય ને એનું કાંઈ નક્કી નથી રહેતું. આપણે જોઈ શકશો પબ્લિક પણ પાવરફુલ છે. અહીંયા ચીની આદિવાસી બધા નવા નવા માણસો આવ્યા છે, બહારના ફોરેનર બધા અહીંયા ફરવા માટે આવ્યા હતા. ભાદરવી માનો મેળો એટલે આમ તમે જોઈ શકશો અમારા ભાવનગર જેવું તો ક્યાંય ન થાય. સાચી વાત છે ભાઈ. બાકી પબ્લિક ને પાવરફુલ છે ને સેફ્ટી તો પાવરફુલ છે. પોલીસ બહુ આપણી સુરક્ષાની અંદર છે. કમાન્ડો છે, બ્લેક કમાન્ડો છે, બ્લેક કોફી પહેરીને બધા આવ્યા છે. પબ્લિક તો પાવરફુલ છે ને ધોકા નાખે છે, બધાને બહાર કાઢે છે ને તોય પબ્લિક કઈ માનતું નથી કોઈનું. મારો તો બિલકુલ નથી માનતા. કોને સાહેબો તો આમથી આમ આમથી આમ બધા સુરક્ષા ગાર્ડ સમુદ્રની અંદર બધા સાહેબો પલ્લે છે ખુદ, તમે જોઈ શકશો. રિસ્પેક્ટ છે બધા સાહેબોની. પબ્લિક તો પાવરફુલ છે, તમે જોવો. બધા વાટે જ જોઈને બેઠા કે સાહેબો જાય તો અમે દરિયામાં નાવા પડી, પણ આજનો તો કાંઈ મેળાવ એવો કોઈનો છે નહીં કે અંદર કોઈને ગરવા દે. સુરક્ષા ગાર્ડ આમ ક્યાં હજી તારે લઈ જવા મને? એ લાલા યાર, આપણને કોક ખીજાય ને એવું આપણને કામ નથી કરવાનું થતું ભાઈબંધ. એ અહીં પાવી આવો ને ભાઈ.